ડીસા શહેરના રીજમેન્ટ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ રહેણાંક મકાનમાં કિરણ ઠાકોર નામના યુવકની હત્યાની ઘટના સામે આવી હતી આ હત્યાની ઘટનાને લઈ ડીસા શહેર ઉત્તર પોલીસે મૃતક કિરણ ઠાકોરની લાશને પીએમ કરાવી આ હત્યા કોણે કરી છે તે દિશામાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી જે તપાસ દરમિયાન કિરણ ઠાકોરની સાથે રહેણાંક મકાનમાં રહેતા યુવકેશ તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે અત્યારે ડીસા ઉત્તર પોલીસે કિરણ ઠાકોરની હત્યા કરનાર રાહુલ ઠાકોરની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે

તો એ ઘટના જે એમની માહિતી પોલીસ ત્યાં પહોંચે છે સ્થળ ઉપર અને રેજિમેન્ટ વિસ્તારમાં એ જે ઘર છે એ એક નાની ઓરડી હોય છે એની અંદર પોલીસ જોવે છે પ્રાથમિક રીતે એક માણસ લોહી લોહાણ હાલતમાં મળી આવે છે જેના ડાબા કાંડમાં પણ લોહી જામેલું જોવા મળે છે તો એ ઘટનાની વિડીયોગ્રાફી કરતા કોઈ પણ માણસની ઇન્જરી ત્યાં દેખાતી નથી

વકાર ની અંદર ભાડે થી રહેતા હોય છે અને પાવભાજીની જે એક લારી હોય છે ત્યાં બંને એક સાથે કામ કરતા હોય છે એ રાહુલ હાજરી નહીં મળતા તેમના પિતા રમેશ ઈશ્વરભાઈ ઠાકોર રહેઠાણ આસિયા તાલુકો ધાનેરા તેઓ ની સાથે સિવિલ હોસ્પિટલે તેમને ખસેડવામાં આવે છે જ્યાં ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે અને આમ જે મૃત્યુ છે તે શંકાસ્પદ હોવાથી

અને જે તેમના પિતા રમેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર તેઓ ફરિયાદી પોતાની ફરિયાદ આપે છે જે ગુના રજિસ્ટર નંબર જીરો ચાર અઠાસી ઓગણીસ બે હજાર પચીસ આ ગુના રજીસ્ટર નંબર અન્વયે બીએનએસ એકસો ત્રણ એક આ સેક્શન મુજબ રાહુલ ઠાકોર વિઠોદર ગામ તેઓની વિરુદ્ધ આ ગુનો ફરિયાદ તેઓ આપે છે અને જે રાહુલ જે આરોપી છે તેઓ એમનો ફોન સ્વિચ ઓફ આવતા એમનું ગામ જે છે વિઠોદર ત્યાં તપાસ કરતા તે આરોપી મળી આવે છે અને પોલીસ સ્ટેશન લાવતા એમની પૂછપરછ કરતા તેઓ જણાવે છે કે જે ભરણભાઈ છે કિરણભાઈ તેમની સાથે રાત્રે એક સામાન્ય બાબતમાં રકજક થયેલી કે શાંતિથી સુવાર નથી દેતા તો બંનેની એક સામાન્ય બોલાચાલી એ પ્રકારની એક ઝઘડો થયેલો હતો

તેઓની અટક કરેલી છે અને જે મુદ્દામાલ જે ગેસનો બાટલો છે તેમને પણ આપણે રિકવર કરેલ છે અને આગળ આ તપાસ ચાલુ છે